નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અમારી આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.
આજે વૃદ્ધાશ્રમની ઓફિસની સામે જ અચાનક નવી નક્કોર મર્સિડીઝ કાર આવીને ઊભી રહી ગઈ. ત્યારે જ વૃદ્ધાશ્રમના પ્રાંગણમાં વાવેલા ફૂલ છોડને પાણી પાઈ રહેલા 60 વર્ષની વયે પહોંચેલા શ્રવણજીએ થોડા ઊંચા થઈને પોતાની ચશ્માની દાઢી ઉપર કરીને ગાડી તરફ જોયું તો તે ગાડીમાંથી યુનિફોર્મ પહેરેલો ડ્રાઈવર સૌથી પહેલાં નીચે ઉતર્યો અને ગાડી ચાલુ જ રાખીને પાછળનો દરવાજો ખોલ્યો. ત્યારે હાઈ હીલ અને ઊંચી બ્રાન્ડની સેન્ડલ પહેરેલા પગ અને એની સાથે ખૂબ જ સુંદર સાહેબી ભોગવી રહ્યા હતા એવા મોંઘા પરફ્યુમની સુવાસ બહાર નીકળી અને પછી એક સુંદર દેહાકાર ધરાવતી અને બ્યુટી શબ્દ પણ સમાવતી દેવ એવી સ્ત્રી કારમાંથી નીચે ઉતરી અને શ્રવણજી પાસે આવીને હડકવા અવાજે કહ્યું કે મારે અહીંયાના મૂર્ખ સંચાલક શ્રવણજીને મળવું છે. ત્યારે શ્રવણજીએ પોતાના કપડાં પર ચોંટેલી માટી ખંખેરી એવું કહ્યું કે હું જ શ્રવણ છું, તમે ઓફિસમાં આવો. ત્યારબાદ ઓફિસમાં ગયા અને ત્યાં જઈને શ્રવણજીએ આગ્રહ કર્યો કે તમે શું લેશો, ચા, કોફી કે ઠંડુ? ત્યારે તે સ્ત્રી કહેવા લાગી કે બસ કાંઈ નથી લેવું, તમે પૂછ્યું એટલે આવી ગયું. ત્યારબાદ એ સ્ત્રી ઓફિસમાં આમ તેમ નજર કરવા લાગી અને કહેવા લાગી કે માનો ખોડો ખૂબ જ સરસ નામ છે, તમારી સંસ્થાનું નામ તો અદ્ભુત છે. આવું કહી એને પોતાની વાત શરૂ કરી. ત્યારે શ્રવણજી કહેવા લાગ્યા કે હા, અમે અહીંયા નિરાધાર, લાચાર, રોગિષ્ટ અને જરૂરિયાતમંદ માતાઓની વૃદ્ધા અવસ્થાનો ટેકો બનવાનો પ્રયાસ કરીએ છીએ. શ્રવણજીએ આવો જવાબ આપ્યો એટલે થોડીવાર માટે શાંત પથરાઈ થઈ ગઈ. ત્યારબાદ શ્રવણજીએ પૂછ્યું કે આપ આ સંસ્થાની મુલાકાત લેવાનો હેતુ શું છે, તમે મને જણાવી શકો છો? શ્રવણજીએ આવું પૂછ્યું એટલે એ સ્ત્રી થોડીવાર માટે ખામોશ રહી અને ત્યારબાદ કહેવા લાગી કે મારું નામ શિવાની છે અને હું અહીંયા મારી સાસુમાને મૂકવા આવી છું. આ સ્ત્રી આટલું કહ્યું ત્યાં તો તેના પર્સમાં એના ફોનની રિંગ વાગી એટલે એણે પર્સમાંથી ફોન કાઢ્યો અને પોતાના ખૂબ જ મોંઘા ફોન પર હડકવેથી આંગળીઓ ફેરવી અને સામેથી આવતા અવાજની કોઈ પરવા કર્યા વગર જ કહેવા લાગી કે હા વિવેકી, હું અહીંયા પહોંચી ગઈ છું.
એટલે તું ચિંતા ન કરતો. માની તબિયત અત્યારે સારી જ છે અને અહીંયા જગ્યા પણ ખૂબ જ સારી છે. બસ હવે અમારી મિટિંગ પૂરી થાય એટલે હું તને ફોન કરું છું. આટલું કહીને એને ફોન કટ કરી દીધો. સ્ત્રીની આ વાત સાંભળીને શ્રવણજી બધું સમજી ગયા હતા, એટલે એને તરત જ એક ફોર્મ આપ્યું અને કહેવા લાગ્યા કે પહેલાં તમે આ ફોર્મ ભરી દો, કેમ કે માનો ખોડો છે અને માનો ખોડો ખૂબ જ વિશાળ છે. કોઈ ગરીબ હોય કે અમીર હોય, અહીંયા બધાને આશરો મળે છે, એટલે તમે ચિંતા કરતા. શ્રવણજીએ માર્મિક સ્ટોર કરીને ફોર્મ એની સામે મૂકી દીધું. એટલે કે એ સ્ત્રી કહેવા લાગી કે જુઓ, તમે જે સમજી રહ્યા છો એમાં થોડો ફરક છે. અમે લોકો અમારી ફેમિલીમાં ફક્ત 3 જણ વ્યક્તિ છીએ. હું, મારા હસબન્ડ અને મારી સાસુમાં. હું અને મારા પતિ અમે બંને જોબ કરીએ છીએ અને અમારે બંને 2 વર્ષ માટે અમેરિકા જવાનું છે. અમેરિકા જઈને અમે થોડા મહિનામાં ત્યાં સેટ થઈ જઈશું. ત્યારબાદ અમે અમારી સાસુમાને પણ ત્યાં બોલાવી લઈશું. જો કે મારી સાસુ પણ હાઈકોર્ટમાં વકીલ રહી ચૂક્યા છે અને 2 વર્ષ પહેલાં જ અચાનક એની બીપી વધવાથી બ્રેન સ્ટ્રોક આવ્યો હતો અને ત્યારથી જ એ લખવાની હાલતમાં છે, એટલે એ કંઈ બોલી શકતા નથી અને એની કોઈ પણ ક્રિયા પર એનો કોઈ કંટ્રોલ નથી. એની આવી હાલતના લીધે જ અમે એને શરૂઆતમાં અમારી સાથે અમેરિકા લઈ જઈ શકીશું તો ત્યાં અમને આવી સાચવી શકશે નહીં. એક તરફ અમારું કરિયર છે અને બીજી તરફ મારા સાસુની આવી હાલત છે. જો કે મારા પતિ તો આ વાત માટે તૈયાર નહોતા, પરંતુ મારે એને ખૂબ જ સમજાવવા પડ્યા. અમે લોકોએ તમારી સંસ્થા વિશે ખૂબ જ તપાસ કરી, ત્યારબાદ આ નિર્ણય પર પહોંચ્યા છીએ. અને હા, તમે પૈસા બાબતે કોઈ પણ પ્રકારની ચિંતા ન કરતા, કેમ કે મારા સાસુ માટે અમે તમે કહેશો એટલા પૈસા ચૂકવી દઈશું. આવી રીતે વાત કરતાં કરતાં શિવાનીએ ફોર્મ ભરીને શ્રવણજીને પાછું આપી દીધું. હવે ફોર્મ તપાસતા તપાસતા શ્રવણજી કહેવા લાગ્યા કે વિવેક ખૂબ જ સરસ નામ છે તમારા પતિનું. મારી માને પણ આ નામ ખૂબ જ ગમતું હતું. ત્યારે શિવાની કહેવા લાગી કે શ્રવણ નામે ખૂબ જ સારું જ છે અને આ નામ તો દરેક માને ગમે એવું છે. આવી રીતે શિવાનીએ શ્રવણને સામો ઉત્તર આપ્યો.
શ્રવણ ખાલી નામ જ નહીં, પરંતુ આ શ્રવણ જેવો દીકરો પણ બધી જ માને ગમે છે. શ્રવણજીએ આવું કહી ત્યારે જ એક ખૂબ જ વૃદ્ધ દાદીમાં લાકડીના ટેકે ટેકે ઓફિસની અંદર આવ્યા. ત્યારે શ્રવણજીએ માજીને જોઈને તરત જ ખુરશી પરથી ઊભા થઈ ગયા અને કહેવા લાગ્યા કે માં, તમે અત્યારે ઓફિસમાં કેમ આવ્યા છો? તમે આરામ કરો ને. આવું સાંભળ્યું એટલે શિવાની કહેવા લાગી કે અરે વાહ, આ તમારા મમ્મી છે. બા, તમે વૃદ્ધ ભલે થઈ ગયા હોય, પરંતુ હજુ પણ તમે મજબૂત લાગો છો. ત્યારબાદ શિવાનીએ બાને પ્રણામ કર્યા એટલે બાએ એને આશીર્વાદ આપ્યા અને કહેવા લાગ્યા કે શ્રવણ જેવા દીકરા હોય ને તો મારે રોજ જ અડધો શેર લોહી વધે. બાએ પણ આશીર્વાદની સાથે સાથે શ્રવણના વખાણ કર્યા. ત્યારે શિવાની કહેવા લાગી કે શ્રવણજી, તમને આ માનો ખોળો જેવી સંસ્થા શરૂ કરવાની પ્રેરણા આ માજીમાંથી જ મળી હશે ને? શિવાની એ બાની આંખોમાં આંખો પહેરાવી આવું કહ્યું ત્યારે શ્રવણજી અને માને બંને એકબીજાની સામે જોવા લાગ્યા. એવામાં ડ્રાઈવર દોડતો દોડતો ઓફિસમાં આવ્યો અને કહેવા લાગ્યો કે મેડમ, માજીએ ગાડીની અંદર ઉલટી શરૂ કરી દીધી છે, હવે હું શું કરું? આવું સાંભળ્યું એટલે શિવાની એકદમ ઊભી થઈને કહેવા લાગી કે અરે, હજુ તો કાલે જ કારની સર્વિસ કરાવી છે અને જલ્દીથી બહાર લઈ આવો. શિવાનીના આવા શબ્દોથી શ્રવણની મર્સિડીઝ કાર અને મા બંનેમાંથી વધારે કિંમતી શું છે એનો અંદાજ આવી ગયો. પરંતુ ત્યારે જ બાજુમાં ઊભે રહેલા બાની અંદર એકાએક ગજબની સ્ફૂર્તિ આવી ગઈ. એ રીતે દોડવા લાગ્યા અને એ ગાડી પાસે પહોંચી ગયા. કારની અંદર કોઈ સ્ત્રી ઉલટી કરી રહી હતી અને કારની સીટ ન બગડે એટલા માટે આ વૃદ્ધ માજીએ પેલી સ્ત્રીની સામે પોતાનો ખોળો પાથરી દીધો. ત્યારબાદ એ સ્ત્રી ફરીથી 2-3 વખત ખૂબ જ દુર્ગંધિત ઉલટીમાં ખોળામાં કરી નાખી અને મા એની પીઠ પર હાથ ફેરવવા લાગ્યા. હવે આ સ્ત્રીને થોડું સારું થયું એટલે એને પોતાની નજર ઊંચી કરીને માની સામે જોયું અને બંનેની નજર મળતા જ 30 વર્ષ પહેલાં જૂના સંબંધનો ઇતિહાસ બંને સામે આવી ગયો. જો કે આજથી 30 વર્ષ પહેલાં આવી જ ઘટના બની હતી. ત્યારે આ બંને સ્ત્રીઓએ વચ્ચે સાસુ વહુનો સંબંધ હતો, પરંતુ આજે ઉલટી કરવાવાળી અને સાફ કરવાવાળી મહિલાઓના સ્થાન બદલાઈ ગયા હતા.
30 વર્ષ પહેલાં શ્રવણજીની માતા ખૂબ જ બીમાર હતા અને એક દિવસ શ્રવણજીની પત્ની સરિતાના ખોળામાં બાથી અચાનક જ ઉલટી થઈ ગઈ હતી અને ત્યારથી સરિતા અને ઘરની અંદર હંગામો મચાવી દીધો હતો. સરિતા શ્રવણજીને કહેવા લાગી કે હું અહીંયા સાસરે આખી જિંદગી તમારી માની સેવા કરવા માટે નથી આવી, હું તો હવે કંટાળી ગઈ છું અને તમારું નામ જેણે પણ રાખ્યું છે એ બરાબર જ છે. તમારે તો બસ તમારી માની સેવા જ કરવાની છે. હું તો આ બધાથી ત્રાસી ગઈ છું. આ માત્ર આજની આ વાત નથી, પરંતુ આપણા લગ્ન થયા ત્યારથી તમે આ ઘરમાં ફક્ત તમારી મા જેવું જ દેખાય છે. હું આ ઘરમાં શા માટે આવી છું એ જ મને સમજાતું નથી. લગ્ન બાદ 7 વર્ષમાં એકે વાર ક્યાંય બહાર ફરવા નથી લઈ ગયા અને હોટલમાં જઈએ તે પહેલાં તો તમારી માની રસોઈ બનાવવાની અને ત્યારબાદ એને જમાડીને હોટલમાં જવાનું. અરે મારી આ ઓફિસ એકેય પાર્ટીમાં તમે ક્યારે મારી સાથે આવ્યા નથી, એટલે મારી એક વાત કાન ખોલીને સાંભળી લ્યો. મારી કારકિર્દી કરવા આવી રીતે તમારી માની સેવા ચાકરી કરવા નથી કાઢી નાખવાની. એટલે હવે તમે જ નક્કી કરો કે તમારે પત્ની જોઈએ છે કે તમારી મા જોઈએ છે. પોતાના જીવનના આવા તબક્કે પણ શ્રવણજીએ પોતાની માને પસંદ કરી હતી. એટલે સરિતાએ પોતાના દીકરાને પોતાની સાથે લઈને જવા માટેનો કોર્ટમાં કેસ કર્યો અને એ સમયની ખૂબ જ બાહોશ વકીલ સરિતા અને પતિ સામે કેસ જીતી ગઈ અને પોતાના દીકરા વિવેકને લઈને હંમેશા માટે શ્રવણજીનું ઘર છોડીને જતી રહી. ત્યારબાદ શ્રવણજીએ પણ પોતાની બધી જ સંપત્તિ વેચી બધાને દૂર એક નાનકડો આશ્રમ ખોલ્યો અને માની સેવા કરવા લાગી ગયા. અને એ આશ્રમને બધા જ લોકો માનો ખોળા તરીકે ઓળખતા હતા. જે માની ઉલટીથી સરિતાને સૂગ ચડતી હતી એના ખોળામાં જ આજે પોતે ઉલટીઓ કરી રહી હતી. ત્યારે માએ કહ્યું કે બેટા સરિતા, એ સમયે માની આંખોમાંથી પ્રેમ વહી રહ્યો હતો સરિતાની, પરંતુ એ ગાડીમાં જ માને ગળે વળગી પડી અને એની બંને આંખોમાંથી સતત આંસુઓનો ધોધ વહેવા લાગ્યો. ત્યારબાદ માએ પોતાની સાડીના છેડેથી સરિતાનું મોઢું બરાબર સાફ કર્યું. ત્યારે શિવાની પણ નજીક આવી અને કહેવા લાગી કે અરે માં, તમારો ખોળો બગડી ગયો છે, અમને માફ કરજો, કેમ કે મારી સાસુને તો કંઈ ખબર જ નથી પડતી કે તમારા ખોળામાં ખૂબ જ દુર્ગંધ આવે છે, તો પણ તમારા ખોળામાં માથું રાખીને બેઠી છે. થોડીવાર ઊભા રહેજો, હું તમને પરફ્યુમ લગાવી દઉં છું. ત્યારે માએ શિવાનીને રોકીને એવું કહ્યું કે દીકરા શિવાની, આ માનો ખોળો છે. અહીંયા તો દીકરા દીકરી, વહુ કે કોઈપણની દુર્ગંધ મારતી ઉલટી હોય કે પછી ખુશીઓની હિલકારી હોય, બાળકોની ટપકતી લાળ હોય કે એના નાકમાંથી નીકળતી શરદી હોય, દીકરા દીકરીનું સુખ હોય કે દુઃખ હોય, અહીંયા તો સૌનું એક જ સ્થાન છે અને માનો ખોળો તો આવી બધી જ સુગંધોથી ભરેલો રહે છે. મા માટે સૌથી મોંઘું અને એવું મનપસંદ પરફ્યુમ છે. આવું કહીને માએ પોતાની વહુને પોતાના ખોળામાં સમાવી લીધી. શ્રવણજી પણ દૂરથી ઊભા રહીને પોતાની માના વહાલમાં સોયા ખોળાવાની ભવ્યતા જોઈને આંખોથી રડવા લાગ્યા. તો મિત્રો, આજની આ સ્ટોરી તમને કેવી લાગી અવશ્ય જણાવજો. તો મિત્રો, તમને આજની આ સ્ટોરી કેવી લાગી અવશ્ય કોમેન્ટ કરી જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ જરૂર લખજો અને અમારી ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.